નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રતિષ્ઠા ભર્યા ચૂંટણી જંગમાં વિકાસ પેનલે આઠ બેઠકો પર જીત મેળવી. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની મેનેજિંગ કમિટી માટેની ચૂંટણીની મતગણતરીમાં રસાકસી બાદ વિકાસ પેનલનો આઠ બેઠકો પર ભવ્ય વિજય થયો હતો, જ્યારે સત્તારૂઢ સહયોગના પેનલમાં પક્ષે બે બેઠકો આવી હતી. વિકાસ પેનલે કોર્પોરેટ રિઝર્વ કેટેગરીની એક એક બેઠક સાથે જનરલ કેટેગરીની છ બેઠક મળીને આઠ બેઠકો વિજય પ્રાપ્ત કર્યો હતો. અંકલેશ્વરના ઉદ્યોગ મંડળનો ચૂંટણીનો જંગ તારીખ 20મી જૂન શુક્રવારના રોજ યોજાયો હતો. આ ચૂંટણીમાં કોર્પોરેટ રિઝર્વ અને જનરલ કેટેગરી માટે ચૂંટણીના મતદારોએ મતદાન કર્યું હતું. ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં કુલ 1229 મતદારો નોંધાયા હતા, જેમાંથી 1057 મતદારોએ મતાધિકારનો ઉપયોગ સાથે 86.63% મતદાન નોંધાયું હતું. મતદાન બાદ ઉત્તેજનાસભર માહોલ વચ્ચે મતગણતરી શરૂ કરવામાં આવી હતી, જેમાં પ્રથમ રાઉન્ડથી જ વિકાસ પેનલ ચૂંટણી રેસમાં આગળ રહી હતો અને મધરાત્રિએ જાહેર થયેલા પરિણામમાં વિકાસ પેનલે બાજી મારી હતી. કોર્પોરેટ રિઝર્વ કેટેગરીની એક એક બેઠક સાથે જનરલ કેટેગરી છ બેઠક મળીને આઠ બેઠકો પર વિકાસ પેનલે વિજય પ્રાપ્ત કર્યો હતો, જ્યારે અસ્તિત્વના આ ચૂંટણી જંગમાં સત્તારૂઢ સહયોગ પેનલે બે બેઠક પર જીત મેળવી શક્યું હતું. ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં 1229 પૈકી 1057 મતદારોએ મતદાન કર્યું હતું, જેમાંથી ગણતરીના અંતે 939 મત માન્ય રહ્યા હતા, જ્યારે 118 મત રદ થયા હતા. હવે આગામી સમયમાં મેનેજિંગ કમિટીના બોર્ડ મિટિંગ મળશે, જેમાં પ્રમુખ સહિત હોદ્દેદારો વરણી કરવામાં આવશે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
અશોકભાઈ એસ. ક્રમ નંબર 7.
અંકલેશ્વર તાલુકા સામાન્ય પેટા ચૂંટણી ગ્રામ પંચાયત 2025 માટે આજે જીનવાલા હાઈસ્કૂલ ખાતેથી ડિસ્પેચિંગ થનાર છે. આ કામગીરી માટે ટોટલ 250 જેટલા પ્રિસાઇડિંગ મતદાન અધિકારીની નિમણૂક કરેલ છે અને તમામ સ્ટાફને અત્રેથી રવાના કરવામાં આવનાર છે. આ બાબતે કુલ 9 ઝોનલ રૂટ રાખેલ છે અને 10 બસ રૂટ છે અને 9 જીપોની રિક્વિઝિટ કરવામાં આવેલ છે. મતદાન મથકે જરૂરી વ્યવસ્થા રાખવામાં આવી છે.
તો અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીની મતગણતરી આજરોજ પૂરી થયેલ છે, જેમાં ટોટલ 1220 ઉદ્યોગોએ મતદાન કરેલું હતું.
1057.
1220 ઉદ્યોગોમાંથી 1057 લોકોએ, ઉદ્યોગ મંડળના સભ્યોએ મતદાન કરેલ હતું. તેમાંથી 118 મત ઇનવેલિડ હતા, ત્યારે 936 મત, 939 મત વેલિડ હતા.
39.
આજે ચૂંટણી પૂર્ણ થઈ છે શાંતિપૂર્ણ રીતે અને આઠ ઉમેદવારો જે જનરલ કેટેગરીમાં ચૂંટાયા છે, તેમજ કોર્પોરેટ કેટેગરીમાં પણ એક અને
રિઝર્વ કેટેગરીમાં.
રિઝર્વ કેટેગરીમાં એક સભ્ય ચૂંટાયેલ છે, જેની પ્રમુખે નામ સાથે જાહેરાત ઓલરેડી કરી દીધી છે.
આજનું આ 2025ના ઇલેક્શન આ વોટિંગ અને જે જીતેલા છે એને મેં ડિક્લેર કર્યા છે.
Thank you.